ભૂરાભાઈ, શું વસ્તુ લઈ આવ્યું તેમ મેં
હા, કોન છે કોન?
ભાઈ ભાઈ,
આ એક મિનિટમાં આપણે જે જાજા કોન ખાઈ જાય ને એને 10,000 રૂપિયાનું ઇનામ છે.
ના તો આ આવી હરીફાઈ નો હાલે ભલા મહિનો.
કા
આ મિનિટમાં થોડા ખૂટે કાંઈ. આ એક તો કઠોર આવે, આના સાવીને ઉતારવા જ ખરા ને.
દાવલાભાઈ નહીં હાલે?
2 મિનિટ રાખો ને,
નો હાલે.
એ હાલો, આ 2 મિનિટ દીધી.
હે હા, તે કઈ વાંધો ના, હાલો 2 મિનિટ, બીજું શું હોય?
હા હા, હાલો, હા એમ તો લાવો ટાઈમ પર કાઢો અને ડોલીભાઈ તમારે અહીંયાથી ને ચાલુ કરો.
મારા ઓલે છે, કઈ વાંધો ના, લ્યો હાલો આપણે ચાલુ કરી દેવી.
હા લાવો. ચાલુ. હા,
ડોલીભાઈ કેમ થાય હે?
હે બોલશે તો નહીં.
2 3 ઉલારી જઈશ.
આ 10,000 મને એવું લાગે ડોલીભાઈ લઈ જવાના.
હા
અડધો તો ઉપાડી ગયા કોણ, આમ જોઈ લ્યો.
ઉપાડી ગયા ઓ ભાઈ. હવે પણ હજી આપડે દાવલા ભાઈ મોરા નથી.
હા હા
દાવલા ભાઈ ખાઈ જાય એમ જ છે રમતા રે. કા ડોલીભાઈ કેમ થયું?
ગોટો સીડ્યો.
ઉતાવળ રાખો છે, એક જ ખાઈ ક્યાં છો તમે.
<laughs> અહીંયા તો નહીં, અહીંયા તો જોવા નહીં દઉં.
એક મિનિટ તો થાવ આવી.
એ તો આ દર્શક મિત્ર જોતા છે અને કેતા છે એક મિનિટમાં કેટલા કોન ખાધા.
હા એ બરોબર છે.
હા,
આ બીજો બીજો
બીજો ઉપાડ્યો છે,
રાખો, ઉતાવળ રાખો.
ખાય હે બે દાઢે.
આમ જો આમ જો કેમ કરે. હા હા હા, ડોલીભાઈ ઉતાવળ રાખજો.
હા હા હા, આ બીજો હે ને.
હા હા, બીજો બીજો. તમે ભૂરા દાદા ટાઈમ જોતા રહીજો.
અરે કપલેટ એ પૂરો. હાલો
હા,
હા હા હા,
કેટલા ખાધા?
એક આખો અને એક અડધો.
અડધો.
બે માં આટલું બીજું ભાઈ.
હા
હા, બે માં થોડોક વીધો છે. હવે આપણે દાવલા ભાઈ નો વારો લઈ લઈ.
દાવલા ભાઈ આવી જાઓ. હાલો
ના, મારે વાંહે રહેવું છે.
એવું તો
હા,
હા તો પૂરા ભાઈ નો
હાલો.
તો હરિરામ નો લઈ લો, હરિરામ નો લઈ લો મારો.
વારો લઈ લો.
હા
લાવો હાલો હરિરામ.
10,000 મારે જ જીતવાના.
હા, મારો વારો લઈ લ્યો. હાલો
હાલ હરીરામ આવતો રે.
કીજો
હા હા, કીજો એટલે ચાલુ. હાલો
એ રીજો, તમે કપલેટ છો?
કરો ચાલો. હાલો Couplet Ready.
ready? ચાલુ. હાલે હા, ડિસ્કો કરતા કરતા ખાય.
ભાઈ, માણા માણાની ટાઈ નોખી હોય ને.
નોખી પ્રેક્ટિસ ડિસ્કો કરતા કરતા જાજા ખાય.
હે એટલે
ખાવાની મજા આવે.
હે ડોહલી ભાઈ તમારા કરતા જાજા ખાઈ નાખશે.
એમ હોય તો હોય, બને જાય મજુ.
ઓ
લાવો ને આવા 10,000 મને દઈ દ્યો ને.
લે રે આમ જો
બોલી નથી શકતો તો પાછા દાવા મારે.
રે રામ રે ઉતાવળ પીડ છે હો.
હા,
હા
બે એક ખાધો કે બે?
અચ્છા ये વન હે.
પેલો જ છે તો પૂરું થઈ ગયું.
હે
ખાય જ ન એક હરીરામ.
કોણ છે?
અરે
અરે
હાલ
કેમ એમ થાય ભાઈ?
મોઢે હમાતું નથી.
હમા તો નથી.
હા
અહીંયા નહીં, ઇધર નહીં દેખને કા.
આ બીજો.
એ આ બીજો લે ભાવ કરી દે ભાઈ એક જણ. હા હા
ના ના, એમાં કઈ એવું બહુ થતું નથી, મેં આ ખતરો કરી લીધો.
એમ કઈ એવું થતું જ નથી.
ના ના,
ગળામાં હલવાયું.
હા ઠેક. હા હા
આ ત્રણ ખાશે મને એવું લાગે.
ત્રણ કોણ ખાઈ જઈશ?
હા, કારણ કે એક મિનિટ ને દોઢ જ પહોંચી ગયા એટલે.
ત્રણ ખાઈ જઈશ.
હા હા, એ છે ને એનું બટકું તો જુઓ તમે,
હા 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 ભૂકા કાઢે થઈ.
બટકું જેવડું ફર્યું.
હા
હે, ગળામાં હેઠું ઉતારો, ગળામાં હેઠું ઉતારો પેલા, આ બીજું નાખી દીધું.
હરિરામ સ્પીડ, હરિરામ સ્પીડ પૂરું.
બોરો. કાંઈ વાંધો નહીં ભાઈ, હરિરામે બે કોન મોઢામાં નાખી દીધા છે.
જવો ભાઈ હરિરામની. હા રેડી રેડી રેડી.
રેડી.
ચાલો ભાઈ મિત્રો, હવે અમારે હરિરામ તો બે કોન ખાઈ ગયા છે, મારાથી આગળ વી ગયા છે.
હા
હવે અમારે વારો ભૂરા દાદાનો છે.
આપણે વારો લઈ લે, એમાં શું હવે?
કાંઈ વાંધો નહીં, હરિરામ કેજો ટાઈમ ચાલુ કરો એટલે.
ચાલો ત્યાર
એટલે મેં 10,000 લઈ લેવાના છે.
એમ થોડા 10,000 દેવી.
વાંધો નહીં, ચાલુ કર ચાલુ કર.
ચાલુ.
લે
વાહ વાહ,
વાહ બુરા દાદા વાહ. લે
નો મેં કે હા,
જબરા હા ખાય છે.
ખાય છે આમ, પણ આમ તો મોઢું એટલું ફાડે હે ને એક જ બટકામાં.
ત્રણ બટકે પૂરો આખો કોણ હે?
એટલે પણ એ હા હા,
હલવાઈ બલવાઈ ન જાય ધ્યાન રાખજો.
ઉતાવળ રાખો, ઉતાવળ.
લે લે લે, વાહ વાહ,
અરે વાહ,
લે બીજો.
બીજો. વાહ ભૂરા દાદા વાહ, એક તો ખાઈ ગયા હોત નહીં.
એટલે કઈક બોલ.
હા હા હા, આંખ્યું કેમ બંધ કરો છો? એ આલે
હા, એ ઉતાવળ રાખજો. નક્કી 10,000 ભૂરા દાદા લઈ જવાના, મને એવું લાગે છે.
કોણ એ ઓકે ની આઈ ફેર એ કરે છે તમે જોવો તમે.
હે એટલે બારું નો કાઢતા હો.
એટલે મોટો બુકડે જાય.
હા હા હા,
એ આ એ તમારા બાપા હરિરામ જોયું ને એનું કામ?
વાહ, પણ ભૂરા દાદા આમ તો જો બોલી નહીં શકે હવે.
એ તૈયાર માણા હે, એને એમ કે ટેમ પૂરો થાય ને મારું ખાઈ જાવ.
હા, ઉતાવળ રાખો, ઉતાવળ.
એ હા હે
હા હે, હા હે, ઉપાડી ગયા બે હો. વાહ ભૂરા દાદા વાહ,
હાલે
પૂરું.
ભાવેશભાઈ, ભૂરા દાદા એ બે આખા અને એક અડધો કોન ખાધો, બરોબર? હવે તમે તૈયાર છો?
તૈયાર.
તમારે જો 10,000 જોતા હોય તો તમારે બે આખા અને
માં અઢી અઢી ખાઈ જાવ એટલે જીતી જાવ તમે.
હા
અઢી તો કરો ચાલુ.
હા
હાલો
કરું. એ રીજો, હાલો
કપલેટ ચાલુ.
ચાલુ. લ્યા હે, ઝડપ એમ છે હો બાકી ભૂરા દાદા.
એ આવવા દો કોક દી ખાવામાં વારો આવવા દો કોકનો.
હમ
બે બેઠો.
નો કાંઈ થાય એમ તો ખાવા મણો ખાવા.
ભૂરા દાદા હામું જોવો પેલા, કેવડી મહેનત કરીને ખાધા છે અને તમારે હામું હામું જોઈ રહ્યા છે.
હા, એમ કે એક 10,000 જવા નથી દેવા, આપણે 10,000 લેવાના છે.
હા
દીકરા દુઃખ છે, મોઢું દુઃખ છે, હવરો ખા
ફોલ આવે છો, ધ્યાન રાખજો. હા એમ
વાહ વાહ,
બટા. બપોરો કર્યો તો
લાગતું નથી બપોરો કર્યો એવું.
હે
એમ નહીં કરવાનું. લે લે,
મને ખબર છે ખાય નહીં કે.
ન હોય
હે નહીં, મેં કે હજી ટેમ નથી જોયો એવડો બાપુ.
હે
ખાઈ જવાના.
ખાય નહીં કે મને લાગે એવું.
જોજો લ્યો, ખાઈ જાય છે.
જોવો ને ઝીણી કાતરે ચાલુ કર્યું.
હા,
આમ જોવો તમે, આમ જોવો, આમ જોવો, ઝીણી કાતરે હેરવી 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 હેરવી.
મોઢું પાછું લેતો જ નથી.
હા આમ જો, આમ જો.
હા.
એ આમ જો, આમ જો.
એ
હે ને, જાવા દે એમને ફિલ્ટર કરી.
હે.
હા.
સાવા તો બહુ તો કઈ ને ડાયરેક્ટ ઉતારે હોય.
એલા.
હજી ઘણો ટાઈમ છે, તમે ઉપાધિ ન કરો.
હા, એ હા, ઉપાડ લીધો.
બે ઉપાડ લીધા હો.
એ ઉપાડી ગયા હોય તે જોયું?
હા હે.
જેની તરીકે કરો ચાલુ, નકર તમારા ટાઈમે હવે લગભગ ત્યાં હે હવે.
હા, તૈયારી છે, ઉતાવળ રાખો.
ઉપાડ ઉપાડ. એ એ એ એ એ એ એ.
પૂરું.
વાહ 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 દાવલાભાઈ વાહ.
વાહ વાહ વાહ, ઝડપ મારી હો, ઝડપ. છેલ્લે છેલ્લે ઝડપ મારી. બે અઢી અઢી ઉભા રહ્યા.
ભૂરા દાદા, હવે તમારા કરતા એને જાજુ ખાઈ લીધું, બરોબર? તમારે મોઢામાં તો હતું જ અને એને છે, પણ એમને ખાધું થોડુંક જાજુ.
હા, એમ તો કાંઈ વાંધો નહીં, તમ તારે ઓલ કરવા તો આપણે ક્યાં અહીંયા ઉતાવળ છે.
હા, કાંઈક રહ્યું ને એમને કાંઈક મોઢામાં પ્રોબ્લેમ પડે ને એવી વસ્તુની કાંઈક અસર રાખો હરીફાઈ.
એમ.
હા, ખાવામાં વારો જ નથી આવવા દેતા હો.
હા,
હા, શું છે?
હવે ઇનામ લાવો. જોઈશી થોડા.
હક ના જ લે ભૂરા દાદા, એમ નો લે.
એમણામ નહીં,
એમ તો હું દવાઈ નહીં ને, આ તો ખાલી પૂછું જ છું.
ખાઈને જ પૈસા લઉં.
હવે મિત્રોને બાય બાય કહી દઈ.
ચાલો મિત્રો, અમારી હરીફાઈ અહીંયા પૂરી કરી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.